નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર નવ ઘર્ષણનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અને વિદ્યાર્થી મિત્રો, સ્વ અધ્યયન પોથીના તમામ વિષયોના તમામ વિડીયોની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પમાં ટીક કરવો. પ્રવાહીમાં ગતિ કરતી વખતે વસ્તુઓને યોગ્ય આકાર આપીને કયા ઘર્ષણને ઘટાડી શકાય? તો તરલ ઘર્ષણને. મશીનમાં શાનો ઉપયોગ કરી ઘર્ષણ ઘટાડી શકાય છે? તો બોલ બેરિંગ. કયા સાધનમાં ઘર્ષણ બળ ઘટાડવા માટે ઊંજણનો ઉપયોગ કરવામાં આવે છે? તો ઉપરના તમામ. ત્યારબાદ જોઈએ ચોથું, સપાટીને ખરબચડી બનાવીને ઘર્ષણ વધારી શકાય છે. ખાલી જગ્યામાં આવશે સ્નાયુ બળ ઓછું કરવા માટે કુસ્તીબાજ પોતાના શરીર પર તેલ લગાડે છે. પ્રશ્ન છ, બે પથ્થરની મદદથી આગ પેદા થવા માટે કયું બળ જવાબદાર છે? તો બે પથ્થરની મદદથી આગ પેદા કરવા માટે ઘર્ષણ બળ જવાબદાર છે. જેમાં ઘર્ષણ બળનો ઉપયોગ થતો હોય તેવી રોજિંદા જીવનની જોવા મળતી ઘટનાઓ. તો વાહન વ્યવહારના ટાયર અને રસ્તા વચ્ચેના ઘર્ષણ બળના કારણે વાહનને નિયંત્રિત રીતે ચલાવી શકાય છે. વાહનને બ્રેક લગાવીએ છીએ ત્યારે પણ ઘર્ષણ બળની મદદથી જ સ્થિત થાય છે. પગ અને જમીન વચ્ચેના ઘર્ષણ બળના કારણે જ પાણી માત્ર ચાલી કે દોડી શકે છે. પેન કે પેન્સિલ પકડી શકીએ છીએ અને કાગળ પર લખી શકીએ છીએ. ઘર્ષણ બળને કારણે જ યંત્રોના વિવિધ ભાગો ચાલી શકે છે. હવે આપેલી ક્રિયાઓને મિત્ર અને શત્રુમાં વર્ગીકરણ કરવાનું છે. તો પહેલા જોઈએ મિત્ર, ચાલવું, લખવું, લપસણી પરથી લપસવું, સાયકલ ચલાવી, કારને બ્રેક મારતા અટકી જવું, આ બધા મિત્ર છે, બરોબર? આપણે અહીંથી જ આ બધી ક્રિયા લીધી છે. શત્રુ, તો શત્રુમાં આવશે કપડાં ઘસાઈને ફાટી જવા, ચપ્પલ ઘસાઈ જવા, બરોબર? કેળાની છાલ પર પગ આવવાથી લપસવું, ટાયરનું ઘસાવું, હિંચકો ઝૂલતા અવાજ આવવો. ત્યારબાદ પ્રશ્ન નવ, હવે આપેલી ક્રિયાઓને સરળ અને મુશ્કેલ ક્રિયાઓમાં લખવાની છે. તો પહેલા આપણે જોઈએ સરળ. તો બહારની સપાટી પર કાગળ વીંટળેલ હોય તેવા કાચનો ગ્લાસ પકડવો, બરોબર? આ એક ક્રિયા. બીજી કુલડી પકડવી અને ત્રીજી જમીન પર ચાલવું. બાકીની મુશ્કેલ ક્રિયા, બહારની સપાટી તેલવાળી હોય તેવા કાચનો ગ્લાસ પકડવો, કાદવવાળા રસ્તા પર ચાલવું, ભીના ભોંયતળિયા પર ચાલવું. ઉપરોક્ત ક્રિયાઓ શા માટે સરળ કે મુશ્કેલ છે? તો સરળ ક્રિયામાં ઘર્ષણ બળ વધુ લાગતું હોવાથી તે ક્રિયા કરવામાં સરળતા રહે છે. મુશ્કેલ ક્રિયામાં ઘર્ષણ બળ ઓછું લાગતું હોવાથી તે ક્રિયા કરવામાં મુશ્કેલી પડે છે. પ્રશ્ન દસ, લોટણ ઘર્ષણ. જ્યારે એક વસ્તુ કોઈ બીજી વસ્તુની સપાટી પર ગબડે છે ત્યારે તેની ગતિને અવરોધતા બળને લોટણ ઘર્ષણ પણ કહેવાય છે.
તરલ ઘર્ષણ. તરલમાં પસાર થઈને ગતિ કરતી વસ્તુઓ પર લાગતા ઘર્ષણ બળને તરલ ઘર્ષણ બળ કહે છે. સ્થિત ઘર્ષણ બળ. કોઈ સપાટી સાથે ભૌતિક સંપર્કમાં રહેલા પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા માટે જરૂરી બળને સ્થિત ઘર્ષણ કહે છે. સરકતું ઘર્ષણ. જ્યારે એક વસ્તુ બીજી વસ્તુ પર સરકતી હોય ત્યારે તેના પર લાગતા બળને સરકતું ઘર્ષણ બળ કહે છે. ઘર્ષણ બળની મુખ્ય લાક્ષણિકતાઓ: વસ્તુનું સ્થાન બદલી શકાય છે, વસ્તુની ગતિમાં લાવી શકાય છે, ગતિમાન વસ્તુને સ્થિર કરી શકાય છે. પ્રશ્ન પંદર, ઘર્ષણ એકાએક અદૃશ્ય થઈ જાય તો જીવનમાં શું અસર થાય? તો દરેક મશીન કાર્ય કરતા બંધ થઈ જાય, વાહન ચાલી ન શકે, આપણે ચાલી ન શકીએ, લખી શકતા નથી. આ બધી અસર આપણા જીવન પર પડે. તમારા ઘરમાં દરવાજો બંધ કરતા કે ખોલતા અવાજ આવે તો તમે શું કરશો? અમારા ઘરનો દરવાજો બંધ કરતા કે ખોલતા કેટલીક વાર અવાજ આવે તો અમે ઘરના દરવાજામાં ઓઇલનો ઉપયોગ કરીએ છીએ અને થોડા તેલના ટીપા કે ગ્રીસ નાખીશું, કારણ કે તે નાખવાથી સરળતાથી દરવાજો ખોલ બંધ કરી શકાશે અને તેનાથી ઘર્ષણ ઓછું લાગે છે અને અવાજ આવતો અટકી જાય છે. સત્તર, તમે તમારા મિત્રો સાથે કેરમ રમો છો ત્યારે કેરમ પર પાવડર શા માટે છાંટો છો? કેરમ બોર્ડ અને કેરમની કુકરીઓ વચ્ચે ઘર્ષણ બળ ઘટાડવા માટે અમે અમારા મિત્ર સાથે કેરમની રમત રમીએ ત્યારે કેરમ બોર્ડ ઉપર પાવડર છાંટીએ છીએ. ઘર્ષણ બળ ઘટવાથી કુકરીઓ સરળતાથી સરકી શકે છે. અઢાર, બૂટ ચપ્પલ ખરીદતી વખતે તળિયાવાળા બૂટની ચપ્પલ ખરીદી કરવી જોઈએ, શા માટે? બૂટ ચપ્પલની ખરીદી કરવા જાઓ ત્યારે વધારે ખરબચડી સપાટીના તળિયાવાળા બૂટ ચપ્પલની ખરીદી કરવી જોઈએ, કારણ કે વધારે ખરબચડી સપાટી પર ઘર્ષણ બળ વધુ લાગે છે. સામાન્ય રીતે ટાયરની સપાટી કેવી હોવી જોઈએ? તો જવાબમાં લખીશું, તમે આ બે ટાયર જોઈ શકો છો. ખરબચડા ટાયરની સપાટીવાળા ટાયરની ખરીદી કરવી જોઈએ, કારણ કે એ ટાયર રસ્તા પર ઘર્ષણ બળ વધુ લગાડે છે અને બ્રેક મારવાથી વાહન સરળતાથી ઊભો રહી જાય છે, માટે આ ટાયર. બાવીસ, મુસાફરી માટે ચિત્રમાં આપેલમાંથી કયા પ્રકારની સુટકેસ વાપરશો? તો આપણે આ સુટકેસ વાપરશું. મુસાફરી માટે ટાયરવાળા સુટકેસની પસંદગી વધારે યોગ્ય છે, કારણ કે તેને સહેલાઈથી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકાય છે અને તેમાં ઓછા બળની જરૂર પડે છે. કઈ સ્થિતિમાં ઓછા બળની જરૂર પડે છે? તો અહીં ગબડી રહેલા ફૂટબોલની ગતિ ચાલુ રાખવી છે, કારણ કે ગબડી રહેલા ફૂટબોલ પર ઘર્ષણ બળ ઓછું લાગતું હોવાથી ઓછા બળની જરૂર પડે છે, એટલે કે આપણે બી આવશે. આ રીતે તમારે તેનું કારણ પણ લખવાનું છે. કબડ્ડીની હરીફાઈમાં તમે ભાગ લીધો છે, તમારા હાથમાંથી સમયાંતરે માટી શા માટે ઘસો છો? કબડ્ડીની રમત દરમિયાન અમે અમારા હાથ પર માટી ઘસીએ છીએ, કારણ કે માટી લગાવવાથી હાથ ખરબચડા થાય છે અને ઘર્ષણ બળ વધે છે, તેથી સામેવાળા ખેલાડીઓને સરળતાથી પકડી શકાય.
ત્રેવીસ. હવે અહીં ચાર મિત્રોની જે વાતચીત છે એમાં આપણે કોની ગોઠવણી સાચી છે? તો તેમાં જે પાર્શ્વ છે, લોટણ, સરકતું અને સ્થિત ઘર્ષણ, આ સાચી જોડણી છે, એટલે આપણે આ પાર્શ્વ જે છે એમાં ટીક કરીશું, બરોબર? એ ગોઠવણી સાચી છે. જોડકા જોઈએ તો શૂન્ય ઘર્ષણ, ત્યાં આવશે ડી, શક્ય નથી. ધારારેખી આકાર, તો ત્યાં લખીશું સી, તરલ વડે લાગતું ઘર્ષણ ઘટાડે. બોલ બેરિંગ, લોટણ ઘર્ષણ. ઘર્ષણનું કારણ સપાટીઓ અનિયમિતતાઓનું જોડાણ. ત્યારબાદ છે પ્રશ્ન નંબર પચીસ, લખોટી સમક્ષિતિજ દિશામાં સૌથી ઓછું અંતર કાપશે, તો ત્યાં આવશે રેતી, બરોબર? રેતી હશે ત્યાં ઓછું અંતર કાપશે. છવ્વીસ, દોરડા ખેંચની હરીફાઈમાં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કલ્પેશ દોરડું ખેંચવાની શરૂઆત કરે છે કે તરત જ દોરડું સરકી જાય છે? તો નીચેનામાંથી કયો ઉપાય આપણે સૂચવશું? તો કે ત્રીજો, પોતાના હાથ પર માટી લગાડવી, આ ઉપાય આપણે સૂચવી શકીએ. જો બ્લેકબોર્ડ અને ચોક વચ્ચે ઘર્ષણ ના હોય તો, જો બ્લેકબોર્ડ અને ચોક વચ્ચે ઘર્ષણ બળ ના હોય તો બ્લેકબોર્ડમાં લખી શકાય નહીં. જો કોઈ ઘર્ષણ બળ ન લાગતું હોય અને કોઈ પદાર્થ ગતિની શરૂઆત કરે તો શું થાય? જો ઘર્ષણ બળ ના હોય અને પદાર્થ ગતિની શરૂઆત કરે તો પદાર્થ ક્યાંય અટકતો નથી અને તેની ગતિ શરૂ જ રહે છે. શા માટે વિમાનનો આકાર પક્ષી કે માછલી જેવો રાખવામાં આવે છે? વિમાન જ્યારે હવામાં ગતિ કરે છે ત્યારે તેના પર લાગતા હવાના ઘર્ષણ બળને સમતોલીને પાર કરવું પડતું હોય છે. આ પ્રક્રિયામાં વિમાન પોતાની ઉર્જા ગુમાવે છે. આથી ઉર્જાનો શક્ય તેટલો વ્યય ઓછો થાય તેને તેવા ઘર્ષણ ઘટાડવાના પ્રયત્નમાં વિમાનનો આકાર પક્ષી કે માછલી જેવો રાખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર નવ ઘર્ષણના સ્વાધ્યાય પોથીના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અન્ય સોલ્યુશનો આપેલા છે, તેમજ તમને અહીં એન્ડ સ્ક્રીનમાં એક બોક્સ દેખાશે, તેના ઉપર પણ તમે ક્લિક આપીને અન્ય સોલ્યુશનો જોઈ શકો છો.